યુવતીની છેડતી કરનાર ઝડપાયો. સુરતના વરાછા વિસ્તારમાં હીરાની ઓફિસમાં પરચુરણ કામ કરતા ઈસમે બાર ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીની છેડતી કરી ભાગી છૂટ્યો હતો. જોકે બીજા દિવસે પણ છેડતી કરતા શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મળીને પકડી પાડતા વરાછા પોલીસને સોંપ્યો હતો, જ્યાં પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. સુરત શહેરમાં બાળકીઓ અને યુવતી પર છેડતીના કિસ્સાઓ વધી રહ્યા છે. થોડા દિવસો પહેલા સુરતના સિંગણપોર વિસ્તારમાં એક બાળકી પર જાહેર રસ્તા પર છેડતી કરવામાં આવી હતી, જે જોતા એવું લાગે કે અસામાજિક તત્વો બેફામ બની ગયા છે. હજુ આ ઘટનામાં પોલીસે કાર્યવાહી કરી ત્યાં વરાછા વિસ્તારમાં પણ છેડતીની ઘટના પ્રકાશમાં આવી છે. સુરતના વરાછા મિની બજાર વિસ્તારમાં આવેલ એક શાળામાં ધોરણ બારમાં અભ્યાસ કરતી યુવતી રોજિંદા સમયે શાળાએ જતી હતી અને મિની બજાર જેડી રેસ્ટોરન્ટ પાસે એક યુવક આ વિદ્યાર્થીને જોતો હતો અને વિદ્યાર્થીની પસાર થતા યુવકે જાહેરમાં વિદ્યાર્થીની છેડતી કરી ભાગી છૂટ્યો હતો. જોકે આ મામલે યુવતીએ શાળામાં શિક્ષકો અને આચાર્યને સમગ્ર હકીકત જણાવી હતી અને ત્યારબાદ થોડા દિવસો વીતી જતા આ વિદ્યાર્થી ત્યાંથી પસાર થતા આ યુવકે ફરી આ યુવતીની છેડતી કરી સિસોટી વગાડી હતી. જોકે તાત્કાલિક આ યુવતીએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને સાથે શાળાના શિક્ષકો પણ પહોંચી જતા છેડતી કરનાર યુવકને પકડી પાડ્યો હતો અને પોલીસને સોંપવામાં આવ્યો હતો. પકડાયેલ યુવક ચિરાગ ધીરુભાઈ ખૂંટ હીરાની ઓફિસમાં પરચુરણ કામ કરે છે અને જોકે ફરિયાદના આધારે વરાછા પોલીસે ચિરાગ ખૂંટની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક સ્કૂલમાં અભ્યાસ કરતી યુવતીની છેડતી બાબતની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. આ ગુના સંબંધે હકીકત એવી છે કે જે યુવતી જે પુખ્ત ઉંમરની છે અને પોતે ધોરણ બારમાં અભ્યાસ કરે છે, તે પોતે સ્કૂલ જવા માટે નીકળી હોય છે ત્યારે થોડા દિવસ અગાઉ એક છોકરાએ તેની સાથે એની છેડતી કરેલી, પરંતુ જે તે સમયે છોકરો સ્થળ ઉપરથી જતો રહેલો, જેથી યુવતીએ પોતે સુધરી જશે એવું વિચારી અને કોઈ પોલીસ સ્ટેશને જાણ કરેલી નહીં અને ફરિયાદ કરેલી નહીં. ત્યારબાદ ફરીથી આ જ છોકરાએ આ યુવતી પોતાની નાની બહેન સાથે સ્કૂલે જતી હતી તે વખતે જેડી રેસ્ટોરન્ટ પાસે સીટી મારી અને યુવતીની છેડતી કરતા આ વિદ્યાર્થીનીએ જે તે સ્કૂલમાં જાણ કરતા તેમજ આજુબાજુના વ્યક્તિઓને જાણ કરતા તાત્કાલિક પોલીસ પહોંચી ગયેલી અને સ્થળ ઉપરથી જ મશ્કરી કરનાર યુવકને પકડી પાડવામાં આવેલ છે અને હાલ તેને યુવતીની ફરિયાદ આધારે ગુનો નોંધી અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને પોલીસ તપાસ ચાલુ છે.